પાર્કિંગ છે જેના ગેરકાયદેસર બહાર જનરેટર છે એમને કોઈ ના પાડતું નથી અને એક લારી ગલ્લાવાળો છે પાથરણાવાળો છે જે પોતાનું રોજે રોજનું પેટિયું રડે છે એવા લોકોને દસ દસ દિવસથી ધંધો કરવા દેવામાં આવતો નથી એવા લોકો જે છે એમની રેકડીઓ ઉપાડીને નાખી દીધી છે એનો માલ ખાલી કરવાનો પણ સમય આપવામાં ન આવ્યો એટલે આજે આ લારી ગલ્લા પાથરણાવાળા જે છાસ વેચવા વાળા માલધારીઓ હતા એ તમામ લોકો સાથે મળી અને આજથી પ્રતિક ઉપવાસ સવારના દસ અગિયાર વાગ્યાથી સાંજના ચાર વાગ્યા સુધીના પ્રાંત કચેરી ઓફિસ સામે પ્રતિક ઉપવાસમાં બેઠા છીએ અને આશ્ચર્ય અને દુઃખની વાત તો એ છે કે આ સરકાર જે દરિયા કાંઠે ઊંટ લઈ અને પ્રવાસીઓને જે ફેરવે છે

કાર પાર્કિંગ થાય છે એક જાવાનો રસ્તો પણ થઈ જાય છે તો ત્યાં કેમ કોઈ નથી બોલતું ત્યાં એ બોલવું જોઈએ ને એના વિડીયો છે મારી પાસે આ દસ દિવસ ત્યાં હું જ માર્ગદર્શન કરું છું કે હું આ બધું સરકારની સામે લઈ આવું ત્યાં કેમ નથી બોલતું ત્યાં પૈસા લઈ લીધા છે તમે લોકો અમે ગરીબ માણસ છીએ અમે નથી કહી શકતા એટલે કેટલો ટાઈમ આવો અત્યાચાર અમારી ઉપર